સુરતમાં હાલ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને સિવિલ હોસ્પિટલના ગરબા પંડાલમાં વરસાદી પાણી ભરાયા બાદ મંડપ ઉડ્યા હતા. ભારે પવનના કારણે લાઇટ, મંડપ, ખુરશીઓ ઊંધી પડી ગઈ હતી અને ઓપન ગ્રાઉન્ડમાં ગરબા રમતા લોકોની નવરાત્રી બગડી હતી. સાથે સાથે આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. મંડપની અંદર રહેલી ડીજે સિસ્ટમને પણ મોટું નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. નવરાત્રીના પાવન પર્વે ખેલૈયાઓ મન મૂકીને ગરબા, દાંડિયા, રાસ અને દોડિયા રમી રહ્યા ત્યારે રવિવારે પર્વના સાતમા દિવસે મેઘરાજાએ રમઝટ બોલાવી દેતા રંગમાં ભંગ પડી ગયો હતો. મેઘરાજાની વરસાદી રમઝટ વચ્ચે શેરી સોસાયટીમાં રાત્રિ ગરબાનો માહોલ ફિક્કો દેખાયો હતો. રવિવારે સાંજ સુધી ઝરમર વરસાદ અને ઝપાટાને પગલે રાત્રિઓ રોનક બરાબર જામી ન હતી. ખાસ કરીને ખુલ્લા પ્લોટમાં રમાતી નવરાત્રીના આયોજનમાં કાદવ કીચડ દેખાતા નિરાશા વ્યાપી હતી. અનેક ઠેકાણે ખુલ્લા પ્લોટ અને શેરી સોસાયટીમાં થયેલા આયોજનો રવિવાર પૂરતા રદ કરી દેવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે નવરાત્રી પર્વમાં વરસાદની આગાહી પહેલા જ કરવામાં આવી હતી, જેમાં શરૂઆતના પાંચ દિવસ સુધી વરસાદ ન પડતા ખેલૈયાઓમાં આનંદ ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. ખેલૈયાઓએ રાત્રિના બે ત્રણ વાગ્યા સુધી ગરબા ઘૂમવાનો આનંદ માણ્યો હતો. જોકે શનિવારે રાત્રે અચાનક સાડા દસ વાગ્યા બાદ ઝરમર વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં શેરી સોસાયટી ગરબાનો આનંદ અસરગ્રસ્ત થયો હતો. શનિવાર હોય એટલે કે સ્વાભાવિકપણે અનેક ઠેકાણે દસ વાગ્યા પછી હેમખેમ ગરબા, દાંડિયા અને માહોલ બન્યો હતો, ત્યારે જ અચાનક ઝરમર વરસાદને કારણે ખેલૈયાઓ નિરાશ થઈ ગયા હતા અને આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. મંડપની અંદર રહેલી ડીજે સિસ્ટમને પણ મોટું નુકસાન થયું હોવાની વાત સામે આવી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.